હાથે હાથે સાથે બહેનો, ભાઈઓ, વડીલોને બધાને વિનંતી કે તાળીઓ પાડી અને બધી મારી નાયત આરતીને વધાવો. માતાજીની આરતીનો સમય છે મિત્રો, બધાય તાળીઓ પાડી અને આરતી વધાવો. હા. આરતી, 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 આરતી વિહોતમાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય. એવા અમારે વડિયાથી પધારેલ, ગામ વડિયાથી પધારેલ સંજયભાઈ ભોજવિયા તરફથી મિત્રો 200 રૂપિયા પ્રથમ આરતીના આવે છે. અને માં ઘુઘરિયાળી વહાણવટી મારા બાપ જાયા પોતીની દેવીની આરતી ગવરાવે છે મિત્રો. જોરદાર તાળીથી વધાવો અમારા સંજયભાઈ. આરતી, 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 આરતી શિરોઈ માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી, આરતી, આરતી. આરતી, આરતી, આરતી મેલડી માની થાય દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. એ આ મારા બાપ આધા બીજલની વસ્તી, આ વસ્તી આ. ભાઈ, આ દેવીનો જગન છે, આ દેવીનો જગન છે. આથી મોટો કોઈ પ્રસંગ ન હોય આપણા દેવી પૂજક સમાજની અંદર, કાળીવેલની અંદર આથી મોટો પ્રસંગ કોઈ ન હોય મિત્રો. હાથ ખોટનો દીકરો પહેરતો હોય એમાં હરખ ન હોય, એટલો હરખ આજે થવો જોઈએ. આજે આ વસ્તીને થવો જોઈએ અને મારી નાતને પણ હરખ થવો જોઈએ મારા બાપ, કારણ કે ગરીબની દેવી આપણી દેવી છે હો. હા, આજે એવું માનો કે આ મારા આધા બીજલની દેવી, મારા બાપ આધા બીજલની દેવી જમવા બેઠી છે ને, આ લોરિયા કોણની દેવી નથી પણ આપણી દેવી છે એમ સમજી મિત્રો બધાએ બે હાથ ઊંચા કરી નાખો. પોતાની કુળની દેવીને તો માનતા હોય બધાએ બે હાથ ઊંચા કરી અને આપણી દેવી છે ને એમ જ માનવાનું. હા, કારણ કે આ તો દુખિયાની દેવી છે હો, નબળની દેવી છે. બધાએ તાળીઓ પાડીને આરતી બધા મારો એક જ કડી ખાલી. આરતી, આરતી, આરતી મેલડી માની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી, આરતી, એવી હોય માની થાય દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો, જય હો મહારાજ. કે ભાઈ, અહીંયા જે આગળથી છે ને એ બધા હેઠા બેસી જાઓ. ભુવા અને પઢિયાર સિવાય કોઈ અહીંયા ઊભા ન રહીશું મારા બાપ, કારણ કે અહીંયા પાછળ બધી મારી નાયત દર્શન કરવા જ આવ્યા છે. તમે અહીંયા આડા ઊભા રહો એટલે કોઈને એમાં દર્શન ના થાય. હા. પધારો, પધારો, દર્શન. મારા બાપા, એ વડા યાધા બિદલની દેવી, મારા બાપ યાધા બિદલની દેવી. મારી લોરના હજી હજી દેવી, મારી માં, એ મારી માં વિહા ભજણી દેવી વિહળી, મારી માં વિહા ભજણી દેવી વિહળી. એ મારી તને ટકોરો મારવાનો વધાર નથી હો, વધાર નથી હો.
આજ ક્યાં બાત નમણ બસડા યાતન વાલા લાગ્યા તન મણ બસડા નો દારી વસતી તન વેલી લાગી મારા બાપ યાદા પિતલની દેવી દેવી. મીઠા પેલા મુરલી માયાળુ દેવી. મારા બાપ યાદા પિતલની દેવી. એ મારી વસ્તી આજકાલની માલકા, મારી વસ્તી હાથ કરો અને તો ટપોરે ટપોરે જવાબ દેતી પાછી પડી જાવ તો તમને આધા પીતળની દેવીને ખોઈ પડી જાવ. મારી નાચ મને ગરીબની દેવીને મને યાદ ક્યાં, મને વૈશાલો ટપોરો મારે મને આધા પિત્તળની દેવી અને મારી નાચ ડાબી બોલાવો તો જમણી જવાબ દેતી પાછી પડું તો મને આધા પિત્તળની દેવીને ખોઈ પડી જાય હો, ખોઈ જાય હો. મારી સિંધુડા બેટની દેવી, મારી દરિયાના લોઢની આ મારી દરિયાની દેવી, હા દેવી, હા દેવી, હા. હાલ મળે એ કેવી બોલી ઉપાડી છે કે માંડી બીજી માંડવા ઊભી થાવ અને આ ત્રણ પાનાનું મંડાણ જો ખોટું પડવા દઉં ને તેથી તો મને આધા બીજલની દેવીને મને ખોટ પડે છે. મારી નાચ હો, મારી નાચ હો. હાલ મળે મારી ઉગતા પોરની દેવી, મારી ઉગતા કે મારી ઉગતાના પોરની દેવી, મારા બાપ દાદા બીજલની દેવી. આ મારી ઉગતાની દેવી મેલડી, આ મેલડી, આ બાપા યાદા બીજલની દેવી, મારી માં, એ મારી માં મેલડી રગતિયા દાવે મારી લાજ ઓશેલો ટકોરો મારે મને મેલડીને અને હવા વેતની નાગણી બની જો આપે દર્શન દેતી પાછી પડી જાવ તો તમને આધા બીજલની દેવીને ખોજ પડી જાય હો, પડી જાય હો.
મારી નાતની જાડુ. મારી ગરીબ માની મારી ગરીબની ફરિયાદો કોણ સાંભળે મારા બાપ રાજા બીજલની દેવી. હાલ મળે નબળું પાન્યું મારા બાપ આધા બીજલની વસ્તીનું જો સોખડિયું એને મેલી અને આ જગ્યાની માઇલ પર વેગળે થાવ ને તો તમને મેલડીને ખોટ પડી જાય હો, પડી જાય હો, પડી જાય હો. મારી વિહા બદણી જેવી, અ મારી માં વિહળી, મારા બાપા આધા બીજલની દેવી, મારા દાદા આધા બીજલની દેવી. એલા હેઠા બેસી જાવ ભાઈ, જ્યાં ઊભા છો ને બીજા તો હેઠા બેસી જાવ. મળે સુખિયા વાડી વાવી, દુખિયા ઉગ્યા સોખવા, પણ મારી કરમની લાગી લલાટ મારા બાપ આધા બીજલની દેવી. આ મારી માં વિહળી, આ વિહળી, આ વિહળી, આ. હા બદણી દેવી વિહળી બાપ યાદા બીજલની દેવી, દાદા યાદા બીજલની.
આજકાલની માલપા મારી મદદરિયાના હવાયા લોઢની દેવી, મારી સિધુડા બેટની દેવી, મારી દરિયાના લોઢની દેવી દેવી. મારી ઉગતાના પોરની દેવી. હા, મને ઉગતાની દેવી મેલડીને, બાપ આધા પિતલની દેવીને મને હોશિયાળો ટપોરો મારા મારી નાચ મારી વસ્તી હોશિયાળો ટપોરો મારે અને ટપોરે ટપોરે જવાબ દેતી પાછી પડું તો તમને ઉગતાની મેલડીને ખોટ પડી જાય હો, પડી જાય હો.
52 પાનાની સોપડી, એ મારા બાપા હાથ વરહના લાદડાની દેવી, મારી જલમયા પાવાની દેવી. આજકાલની માલપા કોઈ નબળું પાંજું નીકળે અને જો સહાયના કોઈ કંકુનો ન માંડી તમને અક્ષર, તો તમને લાદડાની દેવીને ખોટ પડે જાય. ઓ, ઓ, ઓ. મારા દાદા ભાણિયા વિશ્રામની દેવી, એ મારી માં મીંઢડી ના યખન દીવડાની દેવી. આમણે એ હોકારિયાનું ઉપાય તો આ જગ્યાની માલિકા મારા બાપ ભાણિયા વૈષ્ણવની દેવી જુગનો જામીન કીધું. આના મુરજીલા એ આ જગ્યાની માલિકા રોતા રોતા કદાચ કોઈ આવે, તેથી મારા હોકારિયા મને કદાચ મને ટકોરો માર અને મધરાતના સમયે જો તને હોકારો ન આપું. ભાણિયા વૈષ્ણવની દેવી કેવા.
ક્યાં ક્યાં મારી માં દરિયાના લોટની દેવી, મારી દરિયાના લોટની દેવી, અરે મારી સિંધુડા બેટની દેવી. આ મારી માં મીઠીના આહુડાની મુસલાની આ મુસલાની આ. મારી અવળી અવળી હિસની લેનારી આ. અરે મારી દરિયાના હવાયા લોઢની દેવી, અરે મારી જગડુશા જહાજની દેવી. જય હો, જય હો, જય હો. કટોણિયા. એટલે ભાઈ, જે આ બાજુ ઊભા છે એ તમે હેઠા બેસી જાઓ ભાઈ, હેઠા બેસી જાઓ. અને જે આ દરવાજે, મઠના દરવાજે જે બધા ઊભા છે ને ભાઈ, તમને પણ વિનંતી, હેઠા બેસી જાઓ, બધા હેઠા બેસી જાઓ ભાઈ.